મારું નામ પાર્થ બગડા છે. અમારો 2 દિવસનો કાર્યક્રમ હતો 14 એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જયંતિના અનુસંધાને. તે કાર્યક્રમ માટે અમે માલવિયા પોલીસ ચોકીમાંથી પરમિશન પણ લીધેલી હતી. આજે સાંજથી રાતે કેક કટિંગ અને દાંડિયા રાસ અને કાલ સવારે શરબત વિતરણ, આ અમારો નોર્મલ કાર્યક્રમ હતો. વર્ષોથી મારા જન્મ પહેલાંથી બાબા સાહેબ આંબેડકરનો ફોટો અહીંયા અમારા ચોકમાં પહેલેથી છે જ. ત્યાં નીચે નાનકડો ઓટલો પણ છે. ત્યાં ગંદકીનો ખૂબ પ્રશ્ન હતો. અમે આરએમસી અધિકારીને ઘણીવાર ફરિયાદ કરી કે આ ગંદકી થાય છે, તમે આનું નિવારણ લઈ આવો, છતાં કોઈ નિવારણ આવતું નહોતું. એટલે અમે ત્યાં ઓટાનું સમારકામ કરી વ્યવસ્થિતપણે તે ઓટાને કરવામાં આવ્યો અને 2 દિવસના કાર્યક્રમ માટે પ્લાયવુડની અંદર અમે એક બાબા સાહેબની પ્રતિમા મૂકી હતી. તો આરએમસીથી તે જોવાણું નથી. આરએમસીએ પ્રતિમા સહિત બુલડોઝર મારી ઓટો પાડી દેવામાં આવ્યો છે. બાબા સાહેબ આંબેડકરનું આ ઘોર અપમાન છે. અમારી સ્પષ્ટ માંગ છે કલાકની અંદર આરએમસી અધિકારી પાછા આવે અને જેમ હતું એમ સમારકામ કરી દે અને બાબા સાહેબ આંબેડકરનો અમારો જે ફોટો હતો તે તેમ મૂકી અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ સંપન્ન કરાવે.